તો હાલો બધાય દાયરાને રામ રામ ને સીતારામ ને જય માતાજી. તો અટાણે વાગ્યા 10:30 થયા, 10:30, 10:45 ને 10:30 10:45 વાગે વિડીયો ચાલુ કરવાનો એક જ કારણ છે કે જોઈએ એવું મૂડ ને જ બનાવવાનું, પણ હું હાલો આપણે એક શેર કરીએ તો ખબર પડે. ને આ પહેલી ફેરે મેં વિડીયો અટાણે 10:30 10:45 વાગે બનાવાય, એ પહેલી ફેરે જ છે, કોઈ દી બનાવ્યો ને. તો એમાં જો કે એવું હે કે આજ વિડીયો કંઈ બનાવ્યો નહોતો અને કંઈ હાની ગમાને નહોતું ને મણી આજ રૂંઢાનો હે ને તાવી આવ્યો હતો, એટલે કંઈ કામ મગજ કામ કરતો નહોતો, ખોટું બોલવું, શરદી જેવું હતું, તાવ આવ્યો હતો અને માથું દુખતું હતું. એટલે મારો આજ પ્લાન હતું કે 5 વાગ્યાનું એ કરતી હતી કે ઝઘડી ઘેર જે અને બેગ બટકા ખાઈને ગોરી પીને હુએ જાઉં, પણ ભગવાનની મંજૂરની હોય ને એ તો પછી 8 વાગ્યા, 8 વાગ્યા ને તો નિર્મળનો નીતાને મણી ફોન, નીતાના કામી આવી તો મને કે મમ્મી કે ભાઈ તું અગડી તેડવા આવીએ એ કે. મેં કંઈ વાંધો નહીં, એ કે સર્વિસમાં ન જાજે. મેં કહ્યું કંઈ વાંધો નહીં. તે મેં નિર્મલને ફોન કર્યો કે નિર્મલ મારું કામ પૂરું થઈ ગયું, તું મને તેડે જા. તો કે હા મમ્મી આવા એ કે તેડવા એ કે. તે બસ એ તેડવા આવતો હતો તો એણે કોઈક ભાઈનો ફોન આવ્યો કે તે મોટર લીધી મને દેખાડ નહીં કે. તે તો એ મોટર દેખાડવા ગયો, મોટર દેખાડે આવતો હતો તો હું પછી મને તેડવા આવવાનું તો મોટર દેખાડે આવે ને મને કે મમ્મી હું આવા, હું કે કંઈ વાંધો નહીં. એટલે આપણે હે ને લાંબુ લાંબુ કરવું ને કંઈ લાંબો વિડીયો બનાવવો ને, પણ ટૂંકમાં હું કહું તમને બધાયની કાના તો ખબર પડે કે કામ હે ને કામ ને તી. તો એ ભાઈ અહીંયા નિર્મલ લઈને આવતો તો એ ભાઈને દેખાડતો હતો મોટર. આના પાર્કિંગું હાવ પાહે પાહે પાર્કિંગ હતા, એમાં ખાલી નિર્મલી મોટર કાઢી અને બીજી મોટર હતી એનામાં એક ખાલી એ નંબર પ્લેટમાં ગહાતી આવી નંબર પ્લેટ તૂટે ગઈ. એ નંબર પ્લેટ તૂટીને 8 વાગ્યાની વાત હતી. 8 વાગ્યાની વાત તે 10:30 વાગ્યા લગણ આપણી જો ઇન્ડિયામાં હોય ને તો એ માણસ મરે ગયું હોય તો એ મૂકીને વ્યૂ જાય, પણ આના એવા રૂલ છે ને કે રૂલનું પાલન કરવું પડે. અને એ તો નિર્મલની બુદ્ધિ સારી કહેવાય ને નિર્મલની એટલી ઓલી કે ના ના માતાજીની દયાથી એની બધુંય મગજમાં બેહતું આવ્યું. એટલે એ જે મોટર અમારા મોટરનું ટૂંકમાં કે એક્સિડન્ટ જ થયું, પણ ભગવાનની દયા એટલી મહેરબાની કે અમારી મોટરમાં કોઈ નુકસાની થયું નથી ને એની મોટરમાં કંઈ નુકસાની નથી થયું, ખાલી એક જ નંબર પ્લેટ જ તૂટી, બીજું કોઈ નુકસાની બેમાંથી એકેય મોટરમાં નથી. અમારી મોટરમાં ખાલી બે ઘડ્યા હે અને એની મોટરમાં નંબર પ્લેટ તૂટી. એમાંય પણ નિર્મલી નાના આપણી જે ઇન્ડિયામાં જો આપણે એક્સિડન્ટ થાય એટલે નાથી આઘેરી લઈ જાય, સાઈડમાં રાખીએ ઊભી, આ જ્યાં એક્સિડન્ટ થયો ને નાથી દોરાવાય હટાડાય નહીં આપણા મોટર. એટલે નિર્મલની માતાજીની દયા તો એટલે એણે બધી જે કર્યું ને આખું કમ્પ્લીટ પરફેક્ટ કર્યું એણે.
તો નિર્મલી સીધી નાના ઊભી રાખે ને પછી જે પાસે રેસ્ટોરન્ટ હતું મોટું, તો નિર્મલ તો નાથી સીધો રેસ્ટોરન્ટ જ અંદર જ ગો. અંદર જઈને એણે પૂછ્યું કે ભાઈ, આ મોટર બારોબર હે કીણી હે ઈ કે. તો એક બાઈ બારોબર આવી ને એક ભાઈ આવ્યો તો કે આ મોટર અમારી હે. કહેતા કે તો આમાંથી કે નંબર પ્લેટ તૂટી કે. તો એ બાઈએ સીધા 20,000 રૂપિયો ટેલાના 20,000 ટેલા માગ્યા, એટલે ઇન્ડિયાના 50,000 રૂપિયો માગ્યો ખાલી નંબર પ્લેટનો. હજુ જો આપણે ઇન્ડિયામાં હોય તો કંઈ ન થાય ને આ ખાલી 50,000 માગ્યો. જો નિર્મલ ભાગી આવે તો વધારે દેવા પડે, પણ પછી તોય માતાજીની દયા કહેવાય કે નાથી એણી 20,000 રૂપિયો માગ્યો ને તો નિર્મલે કીધું કે 20,000 નથી દેવો. તો ઓલી બાઈએ પૂછ્યું કે તાર પાસે લાયસન્સ હતા કે હા, તાર પાસે કે વિઝા હતા કે હા, તારે સિગરોટા હતા કે હા, બધુંય નિર્મલે હા પાડ્યું. તો ઓલી બાઈ ધમકી દેવા સારું થઈ નહીં કે 2000 મને 20,000 રૂપિયા આપી દે. તો બાઈ કે હું પોલીસની બરકા. નિર્મલ કે બરી કંઈ વાંધો નહીં કે. તા તો હું નિર્મલને પાછો ફોન કર્યો, હું કે નિર્મલ કાં હે કંઈ? હું કે તો મને કે મમ્મી, આવી રીતે જરાક મોટર અડે ગઈ કે કંઈ થયું નથી કે, તો તું આવ માઈ કે. ને પછી મારો જીવ રહ્યો એટલે મેં અજતા નથી એવી ને એવી દે તડતડાડ્યા. એટલે હું સીધી ગઈ ના ના ગઈ તા એ વાત કરતા હતા અને મોટરમાં તો કંઈ થયું નહોતું અને થયું હોય તો એ આપણે કંઈ કરે હગીએ નહીં, થાય એ ખરી, પણ આ દયા એટલી કહેવાય કે કંઈ થયું નહોતું. પણ આનામાં રૂલ્સ એવા હે ને આના માણસ એવા હે કે એની વાત જ પૂછોમાં. તો પછી એની પોલીસવાળાને ફોન કર્યો. 8 વાગ્યાની વાત, 10 વાગે પોલીસવાળો આવ્યો. અમે એકતા ટાઈટ લાગે, જર્સી એકી પાસે નેમરે, મેં ટૂંકી બાઈનું ટી શર્ટ પહેર્યું, જર્સી લેવાની વીતની કાયમ જર્સી ભેગી લે જાય, જર્સી નહોતી લે ગઈ, જર્સી નિમરે, ટાઈટ લાગે ધ્રુજીએ ને પોલીસવાળો બીજે ઠેકાણે કાંઈક મોટરનો એક્સિડન્ટ થયું હે ના હે નથી. એ 10 વાગે મોટરી આવ્યો, આવે ને બધું એની નિર્મલની બધી વાતચીત કરી. વાતચીત કરે ને પછી નિર્મલને કે રેડી હે ને હાંભા માણસની જાય એણે કીધું તો એણે કંઈક સિગરોટા કાંઈક નહીં હોય કાંઈ જેણી. તો એણે કીધું કે આ કે જે થાય એ કે હાલો કે અડધી અડધી કલાકમાં કહીએ, જે તમારે દંડ આવી એ ભરવો પડીએ કે. નિર્મલ કે કંઈ વાંધો નહીં, હું ભરી દે કે 20,000 ઉણી દેવાય હતી. કે આ પાકું તો ખરી કે ઓલી નગડી 20,000 હાથમાં દીધી અને પાછી કાલે કેમેરા ચેક કરાવીને કહે કે મારી મોટરમાં આવી ભટકાડે ને વિયોગું તો કે આપણે પાસે પ્રૂફ તો કંઈ હે નહીં કે. એટલે કે મારે કે પોલીસની બરેકી કે. તો એની પોલીસની બરેક્યો ને પોલીસવાળા જો બસ આવે ને બધી એની કાર્યવાહી જે હતી કાર્યવાહી કરી અને પછી એણે કીધું કે જે તમારે દંડ થાય એ ભરવો પડીએ. એટલે આમાં હે ને કે એટલે મેં તમને એક આગલો વિડીયો કીધો તો એમાં મને બહુ માણસને કીધું કે ના ના વાત હાસી હે. એટલે કે હું આ વસ્તુમાંથી બધીમાંથી ગુજરતી જાય ને એટલે મને ખબર પડતા જાય ને કારક તમે હમું નાખ્યો ને ઉથમું પડીએ ને કારક તમે ઉથમું નાખ્યો ને તો હમું પડીએ, એ તમે જોજો. ને આમાં તા મોરથી તો કહેતા હતા એ કે લક્ષક તમારે કંઈ વાંધો નહીં આવે ને કંઈ નહીં ભરવા પડે, પણ થોડા ઘણા ભરવા પડીએ, એ તો રૂલ પ્રમાણે આપણે ભરવા જ પડે, એમાં તો કંઈ હાલે નહીં. કે વાંક આપણો હોય એટલે, બાકી એનો વાંક હોય તો એ ભરે.
તો વીડિયો બનાવવાનું એવું કંઈ મૂડ નહોતું, મન નહોતું, પણ મેં કહું હાલો ને એક આ અનુભવ નવો થયો. તો એક આ નવો અનુભવ થયો ને તો એ તમારા આગળ શેર કરા. એટલે મારો તો તાવ બાવ માથું ને કિના કાંઈ કંઈ ખબર હે નહીં. 10:30 થયા ને નીતા તો રાંધેને ગઈ હતી ને નીતાને ખાલી એટલું જ મેં કીધું કે નીતા મોટર ભટકાણી, નીતા એ મોં મોકરું કર્યું, નીતાનો તો રદો ઉપડે ને હીરો. મને કે ભાઈની કામ થયું. મેં કહું તું બીમાર ને મોટરમાં કંઈ થયું ને ભાઈની કંઈ થયું, પણ હાંભાવાળાની મોટરમાં ખાલી નંબર પ્લેટ તૂટી હું કા. તે એ તો ધ્રુજે જ ઉઠીને રોવા માંડી ને હું કાં કે કંઈ થયું ને તો મને કે ના. મેં કહું તું એક ફેર જે બારોબાર નિહર ભાઈની જોવે લે તું તો તું નિરાશ થઈ જાય. પછી મોટરી ગઈ જોયો નિર્મલની, હું મારે તો કંઈ થયું તો નહોતું, પણ એનું એવું ડીલ જ ઉઠે ગયું હતું. એટલે એવું બધું છે. આ એક નવો અનુભવ થયો તો મેં કહું હાલો એ તમારા આગળ શેર કરા. આના માણસની એક એક ખાલી એક દોરાવા અડે ને એ તો ધજાગરે પુગાડી દે. એટલે એક અડી તો નહીં એવી, પણ હમણાં 2-2.5 કલાક ટાઢી હોરાવે નાખ્યા. 2-2.5 કલાકના ઊભા મેં 8 વાગ્યાની વાત તે 10:30 વાગે અમે ઘડી ઘેર આવ્યા. ઘેર આવ્યા ને તો બસ જોઈ કાગરિયા લાયસન્સ ને આ ને તેની બધી પોલિસી જોવા લીધું હતું કે આમાં તમારે વીમો ના ને તેને બધું હે, બધું રેડી હે, કમ્પ્લીટ હે. તો બસ જો લાયસન્સ લેવા આગળ નિર્મલ ગોન મેં કહું હાલો હું તમારા આગળ આ બધી વાત શેર કરા કે અનુભવ નાનપણમાં મોજ શોખને ટાણે મેં બધા અનુભવ કરી લીધા કે જેદું હહવા રમવાની ન કહે કે કહેવત છે ને કે હહવા રમવાના ટાણા હતા ને એ ટાણામાં તમે બધાય દુઃખ જોવે લીધા, બધું એ થયું ને સારું હે ને આ તા કંઈ વાંધો નથી, એવું લાગ્યું કર્યું ને તો આ એક્સિડન્ટ થાય. આજે સવારનો એક્સિડન્ટ જોઈએ ને એ જોઈએ ને તો આપણે અકલ કામ ન કરે, બસ આખી ઉથમી પડે ગઈ. તો એમાં ત્યાં બીજું હાંભુય વાહન એમાં કેટલી નુકસાની હે ને કાં વીહે એ મને પૈસાનો જરાય અફસોસ નથી કે હાલો દંડ ભરવો પડીએ કે કાં વીહે ઈ, પણ મને એક ગર્વ એ થયો કે ના મારા કરતાંય મારા દીકરાની બુદ્ધિ વધારે હુજી કે એણી નાથી ભાગે નો સૂટ્યો કે નાથી એની મોટર અગાડી નો લીધી કે હાંભો હાલે ની વા કેવો પોલીસવાળો આવે ને ગેઠીને જેટલા ના ઉતા ને એ હાંભા ઓલા મોટરવાળાને કહેતા હતા કે ભાઈ છોકરો એ કે તોય તણે આવે ને હાંભો હાલે ને કીધું ઈ કે, પણ એ બાઈએ કીધું હતું કે ગોર્યું કે જવા દઈએ, પણ ભાઈ થોડોક ઉથમો હતો એટલે ભાઈ જ્યાં કોઈલું કરતો તો ભાઈ કે મારે દવાખાને જાવું, એણે એવું હતું કે દવાખાનાને મારા ઊભા થઈ જાય દે દઈએ તો, પણ નિર્મલી એ રૂપિયાય ન દીધા ના એણી. અને બીજા નંબરમાં કે બધી જી કાર્યવાહી હતી ને બધી હરખી કરીને પાછો પોલીસવાળો આવ્યો ને તારી મને ખોટું બોલવું હતું કે કોઈ દી નિર્મલી પોલીસવાળા સાંભળી વાત નથી કરી. એટલે મને એવું હતું કે ધ્રુજીએ ને ખોટું બોલવું, પોલીસવાળો આવ્યો નિર્મલ વાત કરતો હતો ને મણી ધ્રુજાણી ઉપડે નીકળી હતી.
કે મને એ થતું હતું એકદમ, એક તો ટાઈટ લાગતી હતી ને બીજા નંબરમાં હું કંઈ થોથવા હે તો કે કોઈ દી માતાજીની દયા હે ને મારા હુરાપરાની કે અમે હજે પોલીસ કોઈ દી દીઠી ને આ રેકોર્ડ તૂટી કે પોલીસ અમારે પાસે આવી, બાકી નકો કોઈ દી જે પોલીસ બાબત કોઈ દી મી મારી એવડી ઉંમરમાં દીઠી ને કે ને કોઈ દી કેસ કબાડ આપણે પાસે તો આપણે કોઈ દી જોવા પૂરતું આવ્યું ને. તો આ જોયું બધું સારું થઈ ગયું, કંઈ હે નહીં. એ ઝીણા એના 2-5 હજાર દંડ થાય, દંડ ભરી દી હું. પણ એક મેં કહ્યું હાલો વાત તમારા આગળ શેર કરા. એટલે આવું કંઈક હતું, એટલે બહુ મૂડ અહીં બીજો કંઈ અફસોસ નથી, પણ મૂડ અહીં હતું નહીં, કંઈક મજાનું તે શરદી ને તાવ ને એ બધું હતું, એટલે કંઈ મૂડ હતું નહીં બનાવવાનું. પણ મને એ થયું કે ના ના, આપણા વ્યૂઝને બધાને એક કેવું જરૂરી છે, એની જાણવા જડે કેટલા માણસ આવવાનું કહે, કેટલા આવ્યા, કેટલા કામ કરતા હોય, તો કઈ રીતના કામ કરવું ને એ બીજા માણસને ખબર પડે ને, એવા સારું થઈને મેં આ વિડીયો મૂક્યો કે કાંઈ બીજા મોટર હાંકતા હોય ને તો કઈ રીતના કામ રૂલનું પાલન કરવું ને એ ખબર પડે, એવા સારું થઈને. બાકી મને તો મારા દીકરા ઉપર ગર્વ હોય કે ના, એણી આજ જો બધું જે કામ કર્યું ને એ બધું અહીં એકદમ પોલીસવાળાએ કીધું કે ના, એ કે ઓકે હે બધું, એ કે ગુડી કે પોલીસવાળાએ એ જ કીધું, નકર તો કંઈ ઠીકનું હાંભું ખીચકાય કે આ કે તે કે ધતડાવે કે કંઈ ન થયું. સીધું એણે કીધું કે ના ના, બધું ઓકે હે, એ કે કાતકતા એ કે તમારે એક પૈસો રૂપિયો ભરવો નહીં પડે એ કે, પણ પછી ખબર નહીં કામ થયું એવું કેટલા ભરવા પડે, જે ભરવા પડીએ એ ભરી દીધું. તો હાલો, જય માતાજી, બાય બાય. આપણે એના જે એટલું હતું ને એ તમને બતાડી દીધું ને પાછા મળ્યું આપણે કોક. તમે બધા માતાજી પાસે ને પ્રાર્થના કરજો કે નવા વિડીયામાં કોક હસતા ખેલતા કંઈક નવો ટોપિક લઈને મળીએ. Bye bye.